હેલો દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત mj gujrati અને જેની તમે રાહ જોઈને બેસી રહ્યા હતા તે છે ફિલ્મ ભોળાનો ભગવાન, વિક્રમભાઈ ઠાકોરનું આવનારું નવું મૂવી, જે 8 ઓગસ્ટ પવિત્ર તહેવારોમાં, જન્માષ્ટમી અને રક્ષાબંધનના આ પવિત્ર તહેવારોમાં આ મૂવી રિલીઝ થવા જઈ રહ્યું છે. તમે ટ્રેલર અને પોસ્ટરો જોયા હશે. થોડુંક જ ટ્રેલર આવ્યું છે, હજુ ટ્રેલર આવ્યું નથી, પણ આપણે આશા રાખીશું કે ફિલ્મ રિલીઝ થવાના થોડાક દિવસ પહેલાં ટ્રેલર પણ આવી જશે અને કદાચ એના સોંગ પણ. આ ફિલ્મ જાણીતા દિગ્દર્શક અને કેમેરામેન કહીએ તો કેમેરામેન હિતેશભાઈ બિલ્ડર અને લાલજીભાઈ બિલ્ડર દ્વારા બનાવવામાં આવી છે. અગાઉ પણ તેમણે જિજ્ઞેશભાઈ કવિરાજ અને પિનલ ઓબરોય સાથે ઘણા મૂવી બનાવી ચૂક્યા છે. ફિલ્મની વાત કરીએ તો ફિલ્મમાં જે પોસ્ટરો રિલીઝ થયા છે તે ઉપરથી એવું લાગે છે કે આ ફિલ્મમાં ઘણી પોલિટિક્સ ઉમેરવામાં આવી છે, રાજકારણ પણ આ ફિલ્મમાં લેવામાં આવ્યું છે. ફિલ્મમાં રોમેન્ટિક જોડી પણ બતાવવામાં આવી છે, પિનલ ઓબરોયની સાથે વિક્રમભાઈ ઠાકોર, એટલે કે સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર. આ એક વિક્રમ ઠાકોર છે જે આજે પણ ગુજરાતીના હૃદયમાં ક્યાંક અલગ સ્થાન ઊભું કર્યું છે. નરેશભાઈ કનોડિયા અને હિતુ કનોડિયા, હિતેન કુમાર, આ બધાના પછી પણ આજે પણ ગુજરાતીની જો સિંગલ સિનેમા સ્ક્રીન ઉપર હાઉસફુલના પાટિયા જો લગાડવામાં આવતા હોય તો તેનું કારણ છે વિક્રમભાઈ ઠાકોર. આમની જ એક આજે ફરી રોમેન્ટિક જોડી આપણા નજીકના સિનેમામાં 8 ઓગસ્ટના રિલીઝ થવા જઈ રહ્યું છે ફિલ્મ ભોળાનો ભગવાન. થોડીક વાત કરીશું આ ફિલ્મ વિશે, કારણ કે હજુ કોઈ માહિતી આપણી સુધી આવી નથી. ફિલ્મના પોસ્ટરો આપણી પાસે આવી ચૂક્યા છે, જે તેમના પર્સનલ એકાઉન્ટ ઉપર તેમણે શેર કર્યા હતા અને આપણે ત્યાંથી જ આ માહિતી આપણને મળી છે. તો વાત કરીએ, પહેલા કલાકાર હતા જે ભોળાના ભગવાનમાં વિક્રમભાઈ ઠાકોર, જેમનું પાત્ર શાયદ વિક્રમના નામથી જ હશે આ ફિલ્મમાં. બીજા છે હિરોઈનના પાત્રમાં પિનલ ઓબરોય. કોમેડી કિંગ ગણીએ તો જીતુભાઈ પંડ્યા, જે જીતુના પાત્રમાં છે. પ્રકાશ મંડોરા પણ કદાચ આ ફિલ્મમાં તમને જોવા મળશે. ચોથા છે વિશાલ વૈષ્ણવ, જે રાજનના પાત્રમાં આ ફિલ્મમાં તમને જોવામાં મળશે. સેકન્ડમાં આવે છે નિરાગ ત્રિવેદી, જે આ ફિલ્મમાં મંત્રીના પાત્રમાં આવે છે, એટલે કે પોલિટિક્સ આ પિક્ચરમાં જરૂર ઉમેરવામાં આવી હશે. જીતુભાઈ પંડ્યા છે, જે જીતુના પાત્રમાં છે. ઈશ્વરભાઈ ઠાકોર, એટલે કદાચ વિક્રમભાઈના ભાઈ તરીકેની ભૂમિકામાં કદાચ હોઈ શકે, એમનું નામ આ ફિલ્મમાં બલવંત રાખવામાં આવ્યું છે. બીજા છે હિમાલી ગોહિલ, એમનું નામ છે આ ફિલ્મમાં રેવા. ચોથા નંબર ઉપર છે કલ્પના ગાગડેકર અને એમનું છે આ ફિલ્મમાં શારદા બા તરીકે નામ છે, એટલે શારદા માં કદાચ કોઈ પાત્રમાં માનો રોલ તેમનો હોઈ શકે છે. આપણે અગાઉ કહી ચૂક્યા છીએ કે ફિલ્મની માહિતી પૂરી આપણી પાસે નથી આવી, ટ્રેલર આવશે પછી આપણે હજુ પણ વાતો કરીશું આ ફિલ્મની.
બીજા છે ધુમી ગૌર, જે આ ફિલ્મમાં લક્ષ્મીની ભૂમિકામાં છે. પ્રણવ સાગર છે, જે કમિશનરની ભૂમિકામાં છે. મોહિત શર્મા છે, જે કરણના પાત્રમાં છે. આ સિવાય ભરત ઠક્કર, જે ઘણી બધી સિરિયલો અને ફિલ્મોમાં આપણી સામે આવી ચૂક્યા છે, કદાચ તમે તેમને ઓળખતા હશો, જે સરસ એક અભિનેતા તરીકે હતા અને પહેલાંના જમાનામાં ઘણી સિરિયલોમાં તે પાત્ર ભજવી ચૂક્યા છે. તે ભરતભાઈ ઠક્કર આ ફિલ્મમાં પ્રભાતના પાત્રમાં છે. આ સિવાય જય મહેતા કદાચ તમારા માટે નવો ચહેરો હોઈ શકે, પણ જય મહેતા એક જાણીતા સારા કલાકાર છે. તે આ ફિલ્મમાં તમને અલ્તાફના પાત્રમાં જોવા મળશે. આ સિવાય પણ આ ફિલ્મમાં ઘણા બધા કલાકારોનો કાફલો હશે, સોંગ સારા હશે, લવ સ્ટોરી હશે, ફાઇટિંગ સીન હશે, પણ ટ્રેલરની રાહ જોઈને બેઠા છે પબ્લિક. ટ્રેલર આવશે એટલે આપણે આ ટ્રેલર ઉપરથી ઘણી બધી સ્ટોરી શું કહેવા માંગે છે તે પણ આપણે તમારી સાથે શેર કરીશું. અને ફિલ્મ નજીકના સિનેમામાં 8 ઓગસ્ટ રિલીઝ થવાની છે, જે ડેટ ફાઇનલ થઈ ગઈ છે. લાલજી બિલ્ડર, હિતેશ બિલ્ડર દ્વારા પોતાના પર્સનલ એકાઉન્ટ ઉપર એમણે આ ડેટ રિલીઝ કરી દીધી છે. વિક્રમભાઈના એકાઉન્ટ ઉપર પણ આ ડેટ રિલીઝ થઈ ચૂકી છે, એટલે કદાચ પવિત્ર તહેવારોમાં આ ફિલ્મ 100% રિલીઝ થશે. આગળની માહિતી આપણે ટ્રેલર આવશું ત્યારે 100% તમારી સાથે શેર કરીશું. ત્યાં સુધી રજા લઈએ.